Vadodara માં પૂરગ્રસ્ત લોકોએ હોબાળો કર્યો. કેશ ડોલની સહાય ન મળતા સ્થાનિકો રોષે ભરાયા. વડોદરામાં પુર અસરગ્રસ્ત લોકોએ હોબાળો કર્યો. કેશ ડોલની સહાય ન મળતા રોષે ભરાયેલા સ્થાનિકોએ નગરસેવકને ઘેરાવો કરી સ્થાનિકોએ બળાપો ઠાલવ્યો. વોર્ડ નંબર પાંચમાં આ સમસ્યા સામે આવી.
મનીષાબેન વકીલને ખબર તો પડે ને.
તમારું કેશ
ના, અમારે વોર્ડ પાંચ પાંચ ના બધા જ કોર્પોરેટરનો અમારે રોષ છે.
પાણી ભરાયું છે. પચાસ પચાસ હજાર રૂપિયા
અમારે કોઈ જોઈએ નહીં આગળ, કોઈ આવતું નથી અહીંયા આગળ.
કોઈ કોઈ આવતું નથી, કોઈ કોર્પોરેટર નહીં આવ્યું અમારી પાસે.
પછી અમારો વિરોધ છે. મનીષાબેન વકીલને મળવા જવા દો અમને, અમારે શાંતિથી.
મનીષાબેન વકીલને બોલાવો ને.
ના ના, હું મળું છું, મળું છું સાહેબ. ના, મળું છું, હું મળું છું, પણ અમારે મનીષાબેન વકીલને, ધારાસભ્યને મળવા તો જઈએ ને અમે.
નંબર તો લઈ લો અત્યારે. અમારે મળવું છે એનું શું પણ
અમારે મળવું છે. અમારે
પાણી ભરાય છે એનો હોય.
કોર્પોરેટર છે નૈતિકભાઈ, નવનીત.
મેં તો કીધું મેં
હા,
આ રહ્યું મારું ઘર છે, અહીંયા મોકલો, હું બધું કરી
આરસી ઉતારવા તારે જ આયા, તમે એક કામ કરો, ભાઈ, મારી વાત સાંભળો.
તમે નૈતિકભાઈ આપણા વોર્ડના કોર્પોરેટર છે.
કોઈ એક માણસ આવી અને મારા કર્મચારીને લખાઈ દો તમે. હવે કોણ લખાવશે?
હું લખાઈ દઈશ, હું લખાઈ દઈશ. ચલો, અમે બેન લખાઈ દઈશ.
લખાઈ
ચાલ આવી જાઓ, હેડો લખાઈ દો.
મોકલો
ચલો
અને બીજી એક વસ્તુ, ચલો આવા.
મોકલો, ચાલો.
વકીલને બી કહું છું હમણાં.
હું બી હાથે ઊભો રહીશ.
હા, ના, કહીશું, કહીશ જ હું.
ચાલો શાંત થઈ જાઓ, હેડો.
એવા છે આપણા સબ ખોટી વસ્તુ છે, બરાબર છે.
બહુ જૂના, બહુ જૂના, પણ હું તમને એટલું જ કહું છું, બૂમો ના પાડશો, તમારું કામ થઈ જશે.
એટલે પણ બૂમો પણ મારે રજૂઆત કારણ કેવી રીતે રજૂઆત કરવા મને એ ખબર નહીં પડતી યાર.
પણ આ મને કીધું ને તમે,
ઘરના જ બધા કોર્પોરેટરો છે ને, એટલે હું કશું બોલી નહીં શકતો. સંબંધો બધા જોડે સારા છે મારે. મને અહીંયા કહું છું કે ભાઈ બધે સર્વે, અમારી સોસાયટીનું કયા કામથી સર્વે તો મને ખબર છે નહીં.
એકચ્યુઅલી આ બધું વિસ્તારનું સર્વે થઈ ગયું છે. પગ પગ અમારા પાંચ છ મકાન જ રહી ગયા છે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અહીંના હમણાં અહીંના મળી ગયેલા બીજેપી એ એમના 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 મળતાવળોને ત્યાં બધું સર્વે કરતા હોય છે ત્યાં આગળ.
આપણે ગાળો ગાળો નહીં બોલવાની. જો મારી વાત, મારી વાત સાંભળો, મારી મારી વાત સાંભળો.
નૈતિકભાઈ, મારો સમજો,
અલા પહેલા વાત હું તમારી પાસે સામેથી આવ્યો છું ને, હા, વાત
બોલો,
બે મિનિટ તમે ઝઘડા ના કરો,
બે મિનિટ સાંભળી લો.
તમે ત્યાં મહારોલ આવ્યા હતા?
હું અહીંયા તમને મને પેલા સાહેબે કીધું તરત હું અહીંયા આવ્યો, તમારે સામેથી આવ્યો છું ને, તો ગાળા ગાળી નહીં કરવાની પહેલા.
હા હા, તમને ક્યાં ગાડાગાડી કરું છું યાર?
મને નહીં, આપણે શું કામ બોલવાનું?
તો તમને શા માટે ગાડાગાડી કરું છું?
આપણે આપણે કોઈને બી શું કામ ગાળ દેવાની?
તમારે બી ધ્યાન દોરવાનું કોર્પોરેટર તરીકે, હું એમ કહું છું.
મારી વાત સાંભળો. તો હું ધ્યાન, મને ખબર પડી તરત આવ્યો ને અહીંયા, સૌથી પહેલો આવ્યો ને, મને મારી વાત સાંભળો, મને બોલાવ્યો હું આવ્યો એવું નથી ને, પછી કઈ વિષય આવે છે?
હા, આયા તમે. મેં મારો તમને બોલાયા હતા. હા હા, મેં કીધું એમને કે મારો આ રીતનો પ્રોગ્રામ છે એમ કીધું એમને મેં.
હવે હું મારી વાત વાંધો નહીં, જો લોકશાહી છે, તમે ગમે કરી શકો, પણ જો તમને કેશડોલની વાત છે ને,
હા બોલો, હા બોલો નૈતિકભાઈ, બોલો. બરાબર છે.
હા
હા, કેડોલી વાત
તો કેશડોલમાં હું તમને પડખે ઊભો છું, તમારે મદદ કરવા તૈયાર છું.
પણ સાહેબ, આટલો બધો એરિયો પડી ગયો, અમારા
પણ નથી પણ અટવાતું સર, અમારું કેમ બહાર કે રહી ગયું?
પણ
દસ જ પાંચ જ
પણ હું
એવું નહીં,
મકાન રહી ગયા અમારા.
ગ્રુપમાં મેસેજ નાખું છું યાર.
અલ્યા બાકી રહી ગયું એટલે ભાઈ મારા બાકી રહી ગયું એટલે પતી નથી ગયું.
પણ અહીંયા આગળ દર વખતે એવું
સાંભળો
દર વખતે એવું થાય.
નૈતિકભાઈ, દર વખતે
મારી વાત, મારી વાત, અલા મારી
નૈતિકભાઈ, આ રોડ બન્યો, તમે જોવો તો ખરા રોડ યાર.
એક મિનિટ, એક મિનિટ, આપણે મુદ્દાની વાત કરો, બીજી વાત નહીં કરવાની આપણે.
વાત તો સાંભળો. પણ તમને કેશડોલની વાત છે ને,
હા,
હા,
કેશડોલનું હજી પત્યું નથી અને હું અપાવવા માટે બેઠો છું,
એક
પણ સાહેબ, આખો
પછી કઈ પ્રોબ્લેમ છે?
એક મિનિટ, એક મિનિટ.
આખો વિસ્તાર એરિયો કવર થઈ જાય અને અમારા પાંચ મકાન જ રહી જાય.
કોર્પોરેટર સાહેબ, કોર્પોરેટર સાહેબ, મારી વાત સાંભળો. મારા વિસ્તારમાં સર્વે થતું હોય, મારા વિસ્તારની બધી લેડીસો અમારી હોવો જતી હોય ત્યાં આગળ તો
મને કનૈયા આવી જાય, મને આ લોકો જોડે ડિટેલ મને તાત્કાલિક સાદો મેસેજ કર હમણાં નંબર.
તું પ્રમુખ છે લા?
પ્રમુખ નહીં યાર, તો
અરે અમે તમને કરી દઈએ, પણ
પ્રમુખ છે એવું નહીં કહું
કર દો ને પણ.
અમે તમને કરી દઈશું ને.
છું તો એને કહું ને કે તને ખબર નહીં પડતી કે અમારા વિસ્તારનું બાકી રહી ગયેલું છે એમ.
ઓ ભાઈ, પ્રમુખ પ્રમુખ છોડો ને યાર.
હા હા હા,
છોડને, આ મેં કરી દઉં મેસેજ.
હું હું કહેવા માંગુ છું, તમને કેશ ડોલ જોઈએ છે ને?
ચાલો ચાલો,
હે ને, મળવા પાત્ર કેશ ડોલ હું અપાવડાવીશ, પછી કઈ પ્રશ્ન છે?
પણ સર્વે, હું નૈતિકભાઈ, મારો સવાલ એટલો જ છે કે આજુબાજુમાં સર્વે થતું તો મારી સોસાયટી કેમ બાકાત રહી જાય અહીંયા આગળ?
પણ અલા ભાઈ, હું
અને દર વખતે કે કેસોલો સવાલ કે કઈ બી હોય, અહીંનો જે શંકર સોની જે કાર્યકર્તા છે, બરાબર છે, એમના એમના
અલા એવું મોબાઈલ નંબર નાખું
હા, નંબર નાખ દો ને.
એમના આજુબાજુના વિસ્તારના જ વાલા થતા હોય છે. તો અમે અરખામણા છે ભાઈ, અમે વોટ નહીં આપતા તમને કોર્પોરેટરોને?
દબાઈ દો.
મને બે મિનિટ, હવે તમારો રોજ પતી જાય છે યાર.
કમલેશભાઈ, બે મિનિટ ઉભા રહો. હવે એમને બોલ ને
હવે હું તમે બી બૂમા બૂમ કરો.
મારો રોષ છે નૈતિકભાઈ, હું ગ્રુપમાં ફોટા મૂકું છું, મારા ઘરમાં બી પાણી હતું, મારા મમ્મી પપ્પાને મેં મારા ભાઈબંધના ઘરે સુવા મોકલી દીધેલા હતા.
નીતિશભાઈ કે
કેમ મારો રોષ ના હોય? અને કે બીજેપી વાળા એમના પોતાના રૂપિયા ઓછા આપે છે અહીંયા આગળ કઈ?
કર દો, કર દો તમે, કર દો.
અલા ભાઈ, એવું છે જ નહીં.
તો પછી તો
મારી હજી પણ કેશ ડોલ પતી નથી લાવવાનું, કેમ આવું બૂમા બૂમ કરો છો?
પણ બધે સર્વે થઈ ગયું છે અહીંયા આગળ,
પણ
કેવો મેસેજ કરો, બોલો ને.
કોઈ કોર્પોરેટરો જવાબ નથી આપતા, કોઈ કાર્યકર્તા કોઈ જવાબ નથી આપતા, તો અમારે કોને રજૂઆત કરવાની?
આયો કોણ કોર્પોરેટર જ આવ્યો ને સામે ચાલીને યાર.
અમારે
ખોટી ખોટી હું બોલ બોલ કરો યાર. અહીં મને ખબર પડી કે અહીં ઊભા છે, તું સામે ચાલીને આવ્યો, મને બોલાવા આવ્યું કોઈ? મને એમ કહો, કોઈ મને બોલાવા આવ્યું તું? હું સામે ચાલીને મેં જોયું, હું તરત આવ્યો ને સામેથી આવ્યો ને.
આ સોસાયટી છે સાહેબ.
પતી ગયું, આ સોસાયટીના છ મકાન જ રહી ગયા સાહેબ.
એવું નહીં, એવું નહીં, જો મારી વાત એવું નહીં. જો હવે આપણે પ્રેમથી વાત કરીએ, વિવેકથી વાત કરીએ. તમે આપણે ડિટેલ આપી દો.
એવી રીતે કે આ વિસ્તાર એમ કે બધો ખ્યાલ નહીં આવે તો
હું સવિતા દર્શન સોસાયટીમાં રહું છું. જ્યારે બરાબર વરસાદ પડ્યો, પૂરગ્રસ્ત પરિસ્થિતિ હતી, મારા ઘરની અંદર બી બે અઢી બે અઢી ફૂટ જેટલું પાણી હતું અને એક વખત નહીં, બે વખત મારા ઘરમાં પાણી ભરેલું હતું. મારા મા બાપ, મારા મારા મમ્મી પપ્પા બીમાર છે, એમને મારા મિત્રના ઘરે મેં સુવા મોકલી દીધેલા. આવી પરિસ્થિતિ હતી. હું બીજેપીના બધા જ કોર્પોરેટરોને ગ્રુપમાં ફોટા મોકલેલા છે, વિડીયો મોકલેલા છે. અહીંયા આગળના બીજેપીના જે અહીંયા આગળ કાર્યકર્તાઓ છે એ લોકો એમના પોતાના સગાવાલા જે હોય એના વાલા થતા હોય છે, જ્યારે અમારો વિસ્તાર બાકાત રાખતા હોય છે. કંઈ બી કંઈ બી કંઈક ફૂડ પેકેટ આપવાનું કે કંઈ બી અમને અનદેખી કરતી હોય છે. શા માટે? શું અમે બીજેપીને વોટ નથી આપતા? મોદી સરકાર જો આ રાહત ફંડ આપતું હોય કે પેકેજ જે મોકલતો હોય, તો હું ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું કે કોર્પોરેટરોને, ઉપલા અધિકારીને કહેવા માગું છું કે આ વોર્ડના જે બી જે બીજેપી કાર્યકર્તાઓ જે મૂકેલા છે એમને કહો કે તમારા જે સગાવાલા છે એમના વાલા ના થશો. ન્યાય આપવો હોય તો તમારા સમગ્ર બધા વિસ્તારને ન્યાય આપો. અમારો રોષ છે. અમારો આજે પ્રોગ્રામ એમ જ હતો કે અમારા વિસ્તારમાં સેવા સેતુ કાર્યક્રમ થઈ રહેલો છે, મારા માટે બહુ સારી વાત છે, થવો જોઈએ કાર્યક્રમ. અમારે કાર્યક્રમનો વિરોધ નથી, પણ અહીંના સ્થાનિક જે કોર્પોરેટરો છે, તમે બોલાવો ચારે. અમારા સ્થાનિક કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવા, તેજલબેન વ્યાસ, હિતેન્દ્ર પટેલ અને નૈતિક શાહ, આ વિસ્તારમાં એમને ઊભા રાખો કે ખરેખર આ આ વિસ્તારના લોકો એમને ઓળખે છે કે નથી ઓળખતા. કેમ કે આવતા હોય તો એમને ઓળખે ને. બસ વોટ લેવા પગે લાગવા આવ્યા હતા અને ખબર નહીં કેમ જાણે નરેન્દ્ર મોદીની મહેરબાનીથી બધા જીતી ગયેલા છે અને દર વખતે અમારી સાથે અન્યાય થતો હોય છે અહીંયા આગળ.
મારા ઘરમાં પાણી ભરાઈ ગયેલું છે, રજૂઆત કરેલી છે. મારી રોલ ગણપતિ બેઠાડેલા હતા ત્યાં બધાને રજૂઆત કરું છું. તે વખતે બધે જાણ કરેલી જ છે, તો છતાં બી હજુ આજની તારીખ એ વાતને અઠવાડિયું થઈ ગયું, હજુ આજની તારીખમાં સર્વે થયું નથી. બરાબર છે. હું હિતેન્દ્ર પટેલને ફોન કર્યો છે, બધા ચારે ચાર કોર્પોરેટર બીજેપીના જેટલા બી પ્રમુખ ઉપપ્રમુખ બધાને રજૂઆત કરેલી છે કે મારે ત્યાં સર્વે થયું. શનિવારની વાત છે, આજે શનિવારનો, આજે ગુરુવાર ગુરુવાર શુક્રવાર થવા આવ્યો આજે.
શું માનો છો, હવે તમને જો સહાય નહીં મળે તો હવે તમે શું કરો?
ભાઈ એ તો જો અમારે તો જે કરવાનું એ કરવાના છે. અમારો આજનો પ્રોગ્રામ તો સેવા સેતુ કાર્યક્રમમાં બધા જ કોર્પોરેટર વોર્ડ નંબર પાંચના જેટલા બી કોર્પોરેટર છે એમને બેસવા દેવાનો નથી, એવો પ્રોગ્રામ છે જ અમારે. અને મનીષાબેન વકીલ અને મ્યુનિસિપલ કમિશનર આવશે તો મ્યુનિસિપલ કમિશનરને બી અમે રજૂઆત કરવાના છે.
શું નામ આપનું?
મારું કમલેશ ચંપકલાલ ચંદાણા, સવિતા દર્શન સોસાયટી.
લોકોની કેશડોલની રજૂઆત છે, ધ્યાન પર આવી છે.
ભાઈ મારે મને લો તો બોલું તો ખબર પડે.
ધ્યાન પર આવેલી રજૂઆતને મેં એમની પાસે એમનું નામ, એડ્રેસ, મોબાઈલ નંબર માંગ્યું છે. મારી પાસે આવતા તરત જ આપણે આનું આગળ કાર્યવાહી કરીશું. આ લોકોનો સર્વે પણ કરાવીશું અને સર્વેમાં મળવાપાત્ર જે કેશડોલ છે એ સો ટકા અપાવવા માટે તત્પર જ છે.
નૈતિકભાઈ, તેમની માંગ છે કે જે પ્રકારે સર્વે થયો છે, બધી સોસાયટી તો અમારી સોસાયટી બાકી છે.
આમાં સર્વે હજી સર્વે હજી પત્યો નથી, સર્વે હજી સો ટકા પત્યો નથી, સર્વે ચાલુ જ છે.
નથી થયો, મને લો હું બોલું છું.
અને જ્યારે કેશ ડોલ બંધ થઈ જાય ત્યારે આ પ્રશ્ન વ્યાજબી કહેવાય, પણ હજી સર્વે ચાલુ જ છે. કદાચ કોઈ વ્યક્તિથી ધ્યાનચૂક, કોઈ અધિકારીથી ધ્યાનચૂક થઈ હશે, આપણે ધ્યાન દોરીએ છીએ અને ધ્યાન દોરીને એ સર્વે થઈ જાય અને એમને મળવાપાત્ર રકમ કેશ ડોલની મળી જાય એવું આપણે સો ટકા પ્રયત્ન કરવાના છે.